ઉનાળો શરૂ થતાં જ રાજ્યના વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યા વિકટ થતી જાય છે. અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણીનો પોકાર ઉઠ્યો છે. ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર થવા લાગ્યો છે, ત્યારે શામળાજીના મેશ્વો નદીના કાંઠે વસતા ગામડાઓમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. શામળાજી, શામળપુર, ખારી, મીરાવાડા, સુનોખ સહિતના પંદરથી વધુ ગામોમાં પાણીની સમસ્યાથી લોકો પરેશાન થયા છે. પાણીની સમસ્યાના લીધે પશુપાલનમાં પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે. ત્યારે બોર અને કુવાના જળસ્તર નીચા જતા લોકો પરેશાની વેઠી રહ્યા છે. ત્યારે મેશ્વો ડેમમાંથી પાણી નદીમાં છોડવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
ડેમ અમારાથી દોઢ કિલોમીટર દૂર આવેલો છે. નદી બિલકુલ કોરી ઢકોર છે. અમારા કુવાના જળસ્તર બિલકુલ અત્યારે પાણી સુકાઈ ગયા છે. ઢોર ઢાકર અને પશુપાલન વાળા વ્યવસાય વાળા લોકો છે, જેથી નદીમાં પાણી છોડવા માટે અમારા દર વખતે ઉનાળામાં આ જ પ્રશ્ન હોય છે અને દર વખતે અમારા રામધૂન બોલાવીએ તો સરકારને ખબર પડે છે, પણ અમે આજ સુધી પક્ષને વફાદાર હોવા છતાં પણ અમારે જો નદીમાં રામધૂન બોલાવવી પડતી હોય પાણી માટે તો અમારે શરમજનક વસ્તુ છે. જેથી સરકારને વિનંતી કરીએ છે કે અમને નદીમાં સત્વરે પાણી છોડવામાં આવે તો જ અમારા ઢોર ઢોખર અને પશુપાલનનો વિષય ચાલે એવો છે અને પીવાના પાણીની સમસ્યા હલ થાય એવી છે, જેથી સત્વરે પાણી છોડવામાં આવે.
પાણી માટે ભેગાજી છે ગંગા તરી મરે છે પાણી માટે. પાણીનો માટે બંદોબસ્ત કરો. કેમ નથી કરતા સરકાર? પાણી કરવું છે, પાણી આપવું જોઈએ. પાણી આજ સુધી પાણી નથી આપતા. જો પંખી બધું તહરી મરે છે નદીમાં. રોજ એમને ભેંસો ભેંસો બધા નવડાવતા વર્ષો થઈ ગયો. ડેમ બાંધ્યો એટલે મેં કહ્યું પાણી લાભ મળે, લાભ મળે, શોથી લાભ મળ્યો? અમને કોઈ લાભ મળ્યો નથી.
અમે પાણી માટે બહુ અરજી કરી છે, પણ અમને પાણી મળતું નથી. અમારે કેવી રીતે ખેતીમાં કરવું કે અમારે ઢોરોનું કરવું કે અમારે કેવી રીતે પાણી કરવું? અમારે અત્યારે બબે ત્રણ દિવસ અમને નાવાના ધોવાના થાય છે. અમને બહુ તકલીફ પડે છે. અમે પાણી અત્યારે ડંકી લાવીએ, અમે બબે ત્રણ દિવસ અમારો વારો આવે છે ત્યારે અમે પાણી લાવીને બેરે બેરે પાણી ઉછેરીને ઢોરોનું પાઈએ, માણસ બધું બધું કરીએ, પણ ત્રણ ચાર દિવસે અમને પાણી મળે. પાણીની માગણી છે સાહેબ અમારે.
સાહેબ, એ તકલીફ છે કે પાણી નથી નદીમાં. અમારે અત્યારે ઢોર ઢખણ, અમારે નાવા ધોવાનું તકલીફ જો પડે છે એટલા માટે. અને નદીમાં પાણી જ નથી, બિલકુલ પાણી જ નથી. ચાર પાંચ વર્ષથી પાણી જ નહીં આવતું. કુવા બોરમાં પાણી નથી. ખેંચીએ તો રાસ ચૂકી હોય, અત્યારે રાસ શું મળે છે? નથી મળતી. તો ગળો ના ડૂબે, પાણી ક્યાંથી આવે? પાણી નથી. ડંકી છે પણ ડંકીમાં પાણી હલાવીએ તો પાણી આવે. અમારે બહુ તકલીફ છે અત્યારે પાણીની. નળ શું પણ નળમાં પાણી નહીં આવતું. કુવામાં પાણી હોય તો નળમાં આવે કે એ નળમાં પાણી નથી આવતું.